ઘણા દિવસ પછી આ બે બેનું ભેગી શું કે એટલે આજ તો ફડાકા ફડાકા. તમે કઈ કામ ન કરતા?
હથવારો તારી બારે અહીંયા.
હા,
એને કાં લીધી?
આઈફોન 15 પ્રો મેક્સ લેવાનો છે.
15 પ્રો મેક્સ લેવાનો છે મારે.
શું કહેવાય આને?
આને તો મને એને મસાલા ઢોસા કહેવાય.
હા, સવરાતીને બેવાઈ ગયો.
વાહ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો આપણે ઊભા થઈ ગયા છીએ ને આજ થોડુંક મોડું થઈ ગયું ને અહીંયા શું સર ચાલે?
હવે કઈ બાટલા ને એવું તાર કઈ
હા, ક્યાં જવું?
મામન વાળીએ.
મામાને વાડીએ?
તો સાહી લેતા હોય ને.
સાહેબ
હા, બે ક્યાં જવાનું?
તો બે માહીન ઓલે.
માહીન વાલે જવાની?
તો માહીન ઓલે આટો મારતા એ.
બાના બેન ની ઘેરે.
હા, બાના બેન ની કે. હા, એ ખબર છે, માહી એને જ કહેવાય.
હા,
હા હા, ના ના
ખબર નહીં પડતી હોય કે નહીં.
મને ખબર નહીં પડતી હોય એમ છે મને.
છે ને ખબર.
તો
ભાઈ બાને જવાનું છે માસીની ખબર કાઢવા, કારણ કે તમને ખબર હશે અંગૂઠો દુખતો હોય માહીને, તો બા જાતને ખબર કાઢવા. તો આપણે અત્યારમાં જવાનું છે માહીન વલે પહેલાં, પછી નાથીને જવાનું છે મામાન વલે. આજ બધે બાને હારે આટા મારવાના છે આપણે, તો બહુ મજા આવશે. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજ આખો દિવસ બાને હારે રહેવાનું છે. તું શું કરે?
હે, હું સારી લેવા જઈ.
તું શું કરે? કેમ
આ ઘઉં હારા કરવા કે નહીં?
કહો?
હા, આમાં કઈ નહીં આવા છે કે આવરા શું કહેવાય આને?
આમાં શું છું?
શું કહેવાય?
પૂતળિયા.
હા, એ વીણવાના છે.
અમે તો ભાઈ પૂતળિયા ગઈ, તમે ત્યાં શું કોની પાછા ખાસ કોમેન્ટ કરીને કહેજો. અહીં અમે તો આને હે
આ જવું કહેવાય કે જવું કહેવાય કે એ તો સોખામાં હોય કા?
એ તો બીજા હોય.
આમાં હોય
અને પૂતળિયા જ કહેવાય કે બા કે બીજું કહેવાય?
પૂતળિયા કહેવાય. હા, પૂતળિયા કહેવાય ને.
હા
આ છે આવડા. હા, એ જવ કહેવાય આ આવડા.
હા, એને જવ કહેવાય, એવું છે એમ ને?
હા, આ છે આવડા જવ કે અમે ને એ જવ કહેવાય.
હા હા, લગ્નમાં ભાઈ જવ તો રમે ને એને આ જવ કહેવાય ને ઓલા બીજા છે ને એને તમે પૂતળિયા કહી.
આ પૂતળિયા
તો આપણે જવું વીણી લેવા લગ્ન હાટું.
તમારે એ બાજુ શું કહેતા હોય ને એને ખબર. પણ જો અત્યારે રૂપા સારું કરવા મળી છે.
લગ્નમાં ના
હા બસ,
હા, હારા કરી નાખો.
સાંયે લે, સાંયે લેવડાવું.
તારે તો ઘેર આવું કામ હોય ને બધું.
હે, સાંયે લઈ લેવું.
બધી ભાભી તો સામે કેમ બેઠા તો
ભીરેલું તાર
એ અહીં લેવા દઉં.
ત્યાં બેઠા હતી, એને અમારે એમ જ હોય.
આમાં ભરી લે, ભરી લેવું.
અને બા જો ઘડીક વાર સારા કરાવવા લાગે છે કંઈક.
હા, તો હારા થઈ જાય.
અને પછી હું ને મમ્મી જવાના છીએ. તો હવે બાને તો પાછું હે
હા, સાંયે લેવરાઈ દઉં ભાઈ, સાંયે લેવરાઈ લઉં કે નકા તેરકે તેરકે માથું માર્યા કરે તો
એવું હે ઠેક. મેં કીધું સારા કરાવવા નહીં ને બધા
એ હેઠળ વીણ બા.
નહીં નહીં, સાંયે લેવરાઈ
ઠેક. તો ભાઈ એવું છે ને તો જો સાયા ખાલી લેવડાવે છે બા ને હવે અમે નીકળીએ.
હાલો, તમે લેવા જો ને, તમે લેવા જો ને,
હે ના રે ના.
લે.
તો હું બહાર લઈને વેરું.
તો ભાઈ અમે નીકળીએ હવે, હું ને મમ્મી.
Few inches later.
તો ફેમિલી આપણે પૂગી જશે માસીના ઘરે અને ઘણી બધી વાર બેઠા અને પછી તો માહી બનાવે છે ચા.
આવડા તું આવી આમ કરીને
આપણે આવેલા હતા બાને લઈને ખબર કાઢવા, તો બીજું કોઈ છે નહીં, તો આપણે જો બેઠા. તો ફેમિલી જો ચા બની ગયો છે મસ્ત મસ્ત.
તો ભાઈ કોઈ લેવડાવે.
અને અમે ત્રણ જણા સહી પીવા વાળા કામાહી.
હા, તઈ સહી કોઈ નહીં આ.
હા, કોઈ નહીં.
તાર માં હમવાઈ ગયા.
હવે કોણ ભાઈ?
હા, કોઈ નથી. ચાલો ત્રણ ટબેકીમાં ચા એટલો જ બનાવ્યો અમે અમારે પીવા હાટુથી. તમારે બધાને પીવો હોય તો આવો માહીને ઘેરે કામાહી.
હા,
હવે એમાં પીડ્યો શું કર કાઢા.
આજ તો ભાઈ ઘણા દિવસ પછી આ બે બેનું ભેગી શું કે એટલે આજ તો ફડાકા ફડાકા છે આજ આખો દી.
આ તો રાત રહેવાનું છે તાર બાને.
રાત રહ્યા ને?
તો લાવું નહીં, થોડાક દી રોકાવું.
હા તો અહીં નહીં રહેજો.
હા, એમ તો
હા રોકાવ. માહીને અંગૂઠો દુખે કે તે થોડાક દી કામ કરાવો, રોકાવ અહીંયા.
રોકા, હા, થોડાક દી રોકાઈ લાવ.
હા હા શું રોકાય હું ઈયો જાય.
હા, તેડાવેલા હતા કે.
હા બસ. હા જો બાને મૂકતા જવાનું છે માહી પાસે. હા માહી.
હા
હમ તો સા પેલી ને કે ઠરી જાય માહી.
પી લ્યો, હાલો, પીવા મળો.
તો ફેમિલી જો બાને મૂકતા જાવ હો માહી, મૂકતા જાવ હવે.
હા, મેં તો મુકતા હતા બેટા.
હા હા ને હું જાઉં હવે, મારે થોડું કામ એટલે જવાનું છે મોવા, તો જાવ જલ્દી અને પછી વી આવી.
હા જા.
બાને મારા બાને રાખજો હવે.
હો હો
હા તમે કઈ કામ ન કરતા.
હો જા.
હો, હથવારા તારી બાર હે અહીંયા.
હા બાને અહીંયા જવા દેવાના છે ને આપણે જવાનું છે ઘેરે હવે. તો પહેલાં તો સાહ લેવા જવાનું છે મામાને વાડીએ અને નાલી સાહ લઈને ડાયરેક્ટ જાય ઘેરે. તો ફેમિલી આપણે ઘરે પૂગી જશે. સાહ લેતો એવો હતો મામાને વાડીએથી.
બાને ત્યાં મૂકીને આવ્યા?
બાને ના તળાય ઓલા પણ માળમાં.
ના મૂકીને આવ્યા?
હા ના રોકાવા માહી કીધું નતો તેથી.
લે. હા, કહેતા હાથ ખરા.
હા તેના મૂકીને વી આવ્યો.
તે ભરે બે દી રોકાતા, બીજું હું.
હા તો જો ભાઈ બાને મૂકીને વી આવ્યો ને હજી તો ત્યાં ઘઉંનું ને એનું જ કામ શરૂ છે સવાર દીનું.
એલા ના બા વિના થોડા હાલ લાગે.
સારું લગાડવાનું હવે.
કઈ નહીં હાલ લાગે.
તો ફેમિલી અત્યારે વાગી જશે 4 અને જનકનો ફોન આવ્યો તો એ જુનાગઢથી આવે છે, તો મારે જવાનું એને લેવા, તો એની ગાડી લઈ આવ્યા આપણે અને લઈને અને જવાનું છે. અને હજી વાગ્યા 2:30 જ અને ભાઈ હજી આવશે 3:30 4 વાગે એવા ઠેર. તો બસ તો તારે આવવું?
મને તમે લઈ ન જાવ ને.
ના ના જવાનું. હા ગમે ના આવવાનું તો એને હારે જ ગમે ના આવવાનું હોય એને હારે.
કાલ જા, અને કાલ જા. તો આવ કરામ કરશે.
ભાઈ એ થોડીક વાર લાગશે તો ઘડીક વાર રહીને પછી જાવ. મારે ખોટું ના જઈને બસ સ્ટેશને જઈને બેહવું એને કરતાં ઘડીક ખમીને પછી જાવ હવે. તો ફેમિલી મોવા પૂગી ગયો છું અને હવે જનકભાઈને ફોન કર્યો, થોડીક વાર લાગશે એમ કહેતા, કારણ કે મોવાની અંદર તો આવી ગયા છે. ઘડીક વાર ઊભા રહી વાટ બાટ જોઈ, ભાઈને લઈ જવા તો લેવા તો આવ્યા છે, તો વાટ જોવી પડશે ઘડીક વાર. જો બસો તો આવવા મળ્યું છે ફૂલ ઘણી બધું, પણ એ ભાઈ હજી આવ્યા નહીં. થોડાક મોવાની અંદર તો આવી ગયા છે, આગળ પૂગી જાય. ભાઈ પૂગી જાય, ઘણી વાર વાટ જોવરાવી ભાઈ, ઘણી વાર અહીંયા બેઠા આપણે. કેમ છે ભાઈ
ટ્રાફિક મારો ભાઈ, મોવાનું ટ્રાફિક ન્યા એવું નથી રે, સિંગલ રસ્તો બને કે તે હું હાઈવે એક રસ્તો ઘડીક આવવા દે ને ઘડીક જવા દે, એટલે ટ્રાફિકમાં હલવાઈ જતા,
આપણું મોવાનું ટ્રાફિક? હે હા હા વાલ ભાઈ ભાઈ પૂગી તો જાને તો.
હલવાઈ દે, ઉગી જાય. હવે જવું હોય ને કંઈક નાસ્તો બાસ્તો કરવા જાય ને દુકાને જવું છે આપણે.
હા હાલો,
મોબાઈલ વાળાની દુકાન છે, ત્યાં જોઈ આવીએ આપણે એમ.
આઈફોન 15 પ્રો મેક્સ લેવાનો છે.
15 પ્રો મેક્સ લેવાનો છે મારે, એટલે
સારું, હાલો જઈએ હવે. તો ફેમિલી જોવો, હવે નાસ્તો કરવા જઈએ છીએ. જો અહીં શરૂ થઈ ગયું.
ભૂખ લાગી ગઈ યાર,
હા ભાઈ, ઠેઠ સોમનાથ ત્યાં ભૂખ લાગે ને.
ભૂખ લાગી.
શું કહેવાય આને?
આને તો મને એને કે મસાલા ઢોસા કહેવાય.
મસાલા ઢોસા કહેવાય ભાઈ. તો હવે ખાઈ લઈએ. એમ ભાઈને છે ને બદામ છે કે એને પીવા જતા સબસ્ક્રાઈબર.
ઈ જ મજા એને ભાઈ.
હા તો ભાઈ હું તો અડધો પી ગયો કે સિવાય એને માઇન વાવ આવ્યો પીવાનો. હા, બદામ શેક પીને પછી જવાની દુકાને, મોબાઈલની શોપમાં. તો ફેમિલી જો અમે બધું અમારું કામ પૂરું કરીને હવે અમે જઈએ છીએ ઘરે. તો એટલો સામાન લઈ લીધો. હા ભાઈ, ભાગું ને
ભાઈ ગયો છે.
તો Jack સબસ્ક્રાઈબર આવી ગયા. હવે ભાગીએ.
શું કીધું?
ભાગ હું લાવ્યા બટા?
ભાગ કઈ ન લાવ્યા, નન ખટાઈ લાવ્યા.
તો
ખાવી નન ખટાઈ દુકણ ત્યાં જતો
લે દુખણા લો. નતો જો?
મેળે કા મેળે ગયો?
સવરાત્રી મેળે નતો જો?
અરે લ્યો,
હે હા, સવરાત્રી મેળે જો તો.
વાહ ભાઈ વાહ વાહ.
તો જો પૂગી ગયા ઘરે ને થાકી ગયા હો ને.
હવે હું એ ભાગું ઘેરે.
હા હા, બધું લઈને આવેલા છે. એ શું છે સસ્પેન્સ છે થોડુંક આમાં હે, એ બીજું છે ને.
લાવ, કઈ ને દેવાનું.
એ અડધું એનું છે, અડધું મારું છે.
હા હા, જો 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 જો, આમ જ કરે બસ જનક.
રાખ,
આ હારે લે આવ્યો ને આપણે હારું લાવે નહીં કઈ,
મોડું થાય છે મારે, બીજું કઈ નહીં.
હા,
છે તો કરો, પણ એમાં અડધું સરખું છે તો એમાં બે.
દેવાનું નહીં કઈ. આ તો બે વસ્તુ મારે.
બે વસ્તુ હરખું હોય તો ભાઈ જો આ બધી વસ્તુ લઈને એ છે અને ભાઈને ઉતારે છે તો મોડું થાય છે. હા
હાલો જઈ ઘેરે, પછી મળીએ.
6.5 hours later.
તો ફેમિલી આપણે જો એ છે ઘરે. કેમ ભાઈ,
બર્થડે ડેટ બર્થડે દેવાના હતી, વરાથી પૂરું થઈ ગયું. આજ બર્થડે હતો એનો બુલેટનો.
કોનો? હા, કેદી?
હા.
તો ભાઈ આજ અમે આ બુલેટ ગાડી છે ને એનો આજ બર્થડે છે, એટલે કે આજ એનું એક વર્ષ પૂરું થયું છે. અમે ગાડી લીધી ને એ તો રઘુભાઈ કહેવાય આવ્યા સ્પેશિયલ, એટલે ભાઈ હેપી બર્થડે લખી નાખજો. અહીંયા સુધી વીડિયો જોયો તો ખાસ હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં. બસ આજનો Vlog કેવો લાગ્યો પાછો ખાસ કમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.